અમે મહિલાઓને આઠ હજાર પાંચસો દર મહિને દર મહિને જેમ રાહુલજી કહે છે ટકાટક ટકા ટકા ટકા
ટકાટક ટકા ટકા ટકા
તમારા એકાઉન્ટમાં આવી જશે.
હમ
એટલે આ દેશને પોતાના બાપની જાગીર સમજતા હોય, તે પોતાના બાપની જાગીર સમજતા હોય અને હું જ પોતે છું, હું જ રાજા છું અને હું જ જે કરવા માંગુ છું એ જ પ્રકારની વાત થતી હોય.
હમ આ હું જ કોણ?
હું આ નરેન્દ્ર મોદીજી ખબર નહીં, વડાપ્રધાન એમ કહે છે થોડી ઊંઘ ઓછી લે છે,
આ નરેન્દ્ર મોદીજી.
હા
એટલે કે આ સપનામાં તો જીએસટી છે નહીં, એટલે સપના હતું કંઈક આવ્યું હોય ને આવું ભેંસ કંઈ આવી હોય સપનામાં, એટલે સપના હતું કંઈક આવ્યું હોય ને આવું ભેંસ કંઈ આવી હોય સપનામાં, પછી આવા કંઈ બેતુકા બયાનો નીકળ્યા હોય.
હા. સાથીઓ, ગુજરાતમાં ત્રીજા ફેઝનું મતદાન પતી ગયું છે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું. નેતાઓ દર પાંચ વર્ષે જનતા પાસે આવે છે, હાથ જોડે છે અને પછી નેતાઓ દેખાતા નથી. પણ જે પ્રવક્તાઓ છે એ પ્રવક્તાઓ તો હંમેશા પોતાની વાત જનતા સમક્ષ મૂકતા હોય છે, પોતાની પાર્ટીની વાત જનતા સમક્ષ મૂકતા હોય છે. આજે આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા હિરેનભાઈ છે. હિરેનભાઈ, Krantimargમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હિરેનભાઈ, ગુજરાતની અંદર ત્રીજા ફેઝનું મતદાન પતી ગયું છે. શું લાગે છે, કોંગ્રેસ આ વખતે કેટલું રડશે અને શું રડશે?
જે પ્રકારે મતદાન થયું છે અને જન સમર્થન, જન આશીર્વાદ એ કોંગ્રેસ પક્ષને મળી રહ્યા છે, એ રેલી સ્વરૂપે જ્યારે નીકળે ત્યારે કે જનસભા કરીએ ત્યારે તમામ વખતે એક ઉમળકાભેર લોકોએ આ વખતે કોંગ્રેસને મત આપ્યા હોય એ પ્રકારનો માહોલ જોવા મળ્યો.
હમ હમ
જે અહંકારથી એમ કહેવામાં આવતું હતું કે છવ્વીસમાંથી છવ્વીસ મળશે, પાંચ લાખની લીડ મળશે, એ બધી વાતો એક જ મહિનામાં હવા થઈ ગઈ અને કહેવાય ને ગુજરાત સુરસુર્યું થઈ ગયું.
હમ હમ
એ જ પ્રકારની વાત ચાર જૂને પણ જોવા મળશે.
હમ
છવ્વીસમાં છવ્વીસની વાત કરનારા લોકો તમને ક્યાંય જોવા નહીં મળે અને સરકાર ઇન્ડિયા ગઠબંધનની ચાર જૂને રિઝલ્ટ આવશે, આપણને ખબર પડશે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે અને ગુજરાતમાં પણ ખૂબ સારી સીટો કોંગ્રેસને ગુજરાતની જનતા આપશે.
ઘણી વખત કેવું થતું હોય છે કે જ્યારે રિઝલ્ટ આવે, પરિણામ આવે, એ પછી કોંગ્રેસ પાસે એક જ શબ્દ હોય છે કે ભૂલ થઈ ગઈ ક્યાંય ને ક્યાંય, અમે આત્મમંથન કરીશું, અમે આત્મચિંતન કરીશું. પછી બીજો એક સવાલ હોય છે કે અમે ઈવીએમ ઉપર ભાંડો ફોડે છે. આ વખતે એવું કંઈ આત્મચિંતન કરવાનો મોકો કોંગ્રેસ લેશે કે પછી પરિણામ જ કંઈ અલગ બતાવશે?
ના ના, પરિણામમાં દરેક વખતે જ્યારે પણ ઇલેક્શન રિઝલ્ટ આવે ત્યારે એમાં ઘણી જગ્યાએ અપેક્ષાથી વિપરીત પરિણામ આવતા હોય છે. ઘણી વખત અમારા જે કામગીરી કરતાં પણ ખૂબ સારા રિઝલ્ટ આવતા હોય છે. એટલે મનોમંથન એ દરેક વખતે થાય, જ્યારે પણ ઇલેક્શનમાં અમે જીતીએ કે હારીએ, હારના કારણો શું છે, જીતના પરિબળો કયા રહ્યા છે, કોને નેતૃત્વમાં આગળ લઈ જવા સંગઠનમાં, કોને ક્યાં મૂકવા છે, એ બધા બાબતે અમે દર વખતે કરતા જ હોઈએ છીએ.
હમ હમ
પણ આ વખતે એટલું ચોક્કસ છે કે જે પરિવર્તનની વાત દિલ્હીથી રાહુલ ગાંધીજી કન્યાકુમારીથી કાશ્મીર ચાલ્યા, અને મણિપુરથી મુંબઈ સુધીની યાત્રા જે એમને ભારત જોડો ન્યાય યાત્રા કરી, અને આજે પણ ગુજરાતનો આજે જ્યારે આપણે ચોથા તબક્કાનું મતદાન આજે થવા જઈ રહ્યું છે ત્યારે પણ લોકોના વાતમાં ન્યાયની જ વાત ચાલી રહી છે.
હમ હમ
મુદ્દાથી હજુ સુધી ભારત દેશ કે ગુજરાતીઓ ભટક્યા નહોતા.
હમ
ઘણી બધી વાતો કરવામાં આવી, ભેંસની વાત કરવામાં આવી, મંગલસૂત્રની વાતો કરવામાં આવી, પણ એ વાત ક્યાંય ભટક્યા નહીં.
હમ
એને સંપૂર્ણપણે પોતાને એટલે કે નાગરિકને શું આપવા માગો છો એ બંને પક્ષોએ, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પણ પક્ષ હોય, એ જનતા માટે તમે શું કરશો એ એજન્ડાની વાત કરો તો અમે તમારી વાત સાંભળીશું, બાકી તમારી વાતમાં અમને કોઈ રસ નથી.
હમ હમ હમ
અને એ વાત આજે પણ જોવા મળી છે. અને કોંગ્રેસે એ વાત લઈને નીકળી કે યુવાનોના ન્યાયની વાત હોય, ખેડૂતના ન્યાયની વાત હોય, મહિલાના ન્યાયની વાત હોય, હિસ્સેદારી ન્યાયની વાત હોય કે શ્રમિક ન્યાયની વાત હોય, આ તમામ ન્યાયની વાત એ કોંગ્રેસ પહેલા દિવસથી છેલ્લા દિવસ સુધી એ કરતી રહી છે.
હમ એ હિરેનભાઈ, તમારા કોંગ્રેસ કહેવાનું ભેંસનું શું કરવું છે એમ? કારણ કે વડાપ્રધાન કહે છે કે આ કોંગ્રેસ જીતી જશે ને તો બે ભેંસ હશે તો એક લઈ જશે કોંગ્રેસ.
એટલે ખબર નહીં, વડાપ્રધાન એમ કહે છે થોડી ઊંઘ ઓછી લે છે, એટલે કે આ સપનામાં તો જીએસટી છે નહીં, એટલે સપના હતું કંઈક આવ્યું હોય ને આવું ભેંસ કંઈ આવી હોય સપનામાં ને પછી આવા કંઈ બેતુકા બયાનો નીકળ્યા હોય.
હા હા
પણ હું ક્લિયર પડે કે પંચાવન વર્ષથી વધુ શાસન કોંગ્રેસ પક્ષે કર્યું. હું આપના માધ્યમથી પૂછવા માગું છું, કયા લોકોની ભેંસ કોંગ્રેસે ચોરી?
હમ
ઉપરથી કોંગ્રેસે લોકોને આપ્યું હશે કંઈક.
હમ
આ ચોરવાની બાબતો જે ચોરી કરતું હોય એને શોભે, એને જેને ચોરવાની જેની આદત હોય, જેની દાનત હોય કે અમે કોઈકનું ચોરી લઈશું, અમે સામાન્ય વ્યક્તિનું ચોરી લઈશું અને અમારા ઉદ્યોગપતિને આપી દઈશું, આવી ચોરવાની જેની દાનત હોય એ લોકો જ આવી વાત કરતા હોય.
હમ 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 હમ
બાકી કોંગ્રેસ પક્ષે હંમેશા આપવાની વાત કરી છે કે અમે યુવાનોને રોજગારી આપીશું, અમે મહિલાઓને આઠ હજાર પાંચસો દર મહિને દર મહિને જેમ રાહુલજી કહે છે ટકા ટક ટકા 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 તમારા એકાઉન્ટમાં આવી જશે, અને આ બધું થઈ શકે છે, ભૂતકાળમાં અમે કરી ચૂક્યા છીએ.
હમ હમ હમ
એટલે જેની ભેંસ ચોરવાની દાનત હોય, જેની સીટો ચોરવાની, જેમ સુરતમાં સીટ ચોરી નાખી, આવી સીટ ચોરવાની દાનત હોય, એવા લોકો આ વાત કરતા હોય છે.
હમ હમ પેલા તો ગાયના નામે રાજનીતિ થતી હતી, હવે ભેંસના નામે રાજનીતિ થઈ રહી છે. લાગે છે હવે ગાયો પણ કદાચ નારાજ થઈ જાય કે આ લોકો અમારા નામે રાજનીતિ બહુ થઈ ગઈ.
એટલે રાજનીતિનું જે સ્તર છે એ ધીરે ધીરે ખૂબ નિમ્ન તરફ જઈ રહ્યું છે.
હા.
અને એ પણ જ્યારે કે સંવિધાનિક પદ પર આટલી ઉચ્ચ હોદ્દા પર તમે જ્યારે બેઠા હો અને તો પછી તાલુકા પંચાયતની જ્યારે ચૂંટણી આવતી હોય ને એમાં આ જે ભાષણો થતા હોય એ પ્રકારના ભાષણો તમે કરો એ શોભતું નથી. ખરેખર યુવાન કે ગુજરાતના કે દેશના લોકો, નાગરિકો એ તમારાથી સોલ્યુશનની અપેક્ષા રાખતો કે તમે કેવું આગામી દિવસોમાં ભારત બનાવવા જઈ રહ્યા છો. તમે વારંવાર નફરતની વાત કરો, નફરતથી લોકોને તોડવાની વાત કરો. તમારા એમપી એમએલએ, તમારા નેતાઓ એમ કહે કે અમે આ ચારસો સીટ એટલા માટે આપો કે અમે બંધારણ બદલી નાખીશું.
હમ
એટલે આ દેશને પોતાના બાપની જાગીર સમજતા હોય અને હું જ પોતે છું, હું જ રાજા છું અને હું જ જે કરવા માગું છું એ જ પ્રકારની વાત થતી હોય.
હમ આ હું જ કોણ?
હું આ નરેન્દ્ર મોદીજી, એના સિવાય બીજો કોઈ ચહેરો અત્યારે હાલમાં એ એ જ વાત કહી રહ્યા છે. આ અમારું કહેવાનું નથી.
લોકશાહીને ખતમ કરવાની એક એક ક્રોનોલોજી પ્રમાણે એક વ્યવસ્થિત રીતે એ આખી એમને આ કામગીરી કરી છે. મને જોઈને વોટ આપો.
હમ
ખરેખર લોકશાહીમાં જનપ્રતિનિધિ, રિપ્રેઝેન્ટેટિવ આખો એક્ટ છે, એમાં સ્પષ્ટ છે કે જનપ્રતિનિધિ કોણ હોય કે જે તમારા વિસ્તારમાં તમારું કામ કરતો હોય, એને તમે ના જુઓ, મને જોઈને વોટ આપો.
હમ હમ
એટલે આ એ જ વાત થઈ કે લોકશાહીનો જે ઢાંચો છે, લોકશાહીનું જે આખું સ્ટ્રક્ચર છે, એને તોડી પાડવાનું સ્વકેન્દ્રિત આખી રાજનીતિ કે ભાઈ મારા જ કેન્દ્રમાં હું કેન્દ્ર સ્થાને હું જ હોવો જોઈએ, તમે ત્યાં વોટ આપશો તાલુકા પંચાયત તોય મને જ વોટ મળશે.
હમ હમ
એટલે આ લોકશાહીના તંત્રને, લોકશાહીના આખું જે લોકતંત્ર જે કહી શકાય, સ્ટ્રક્ચર કહી શકાય, એને તોડી પાડવાની એક સુનિયોજિત મોડસ ઓપરેન્ડીના તહત આ વસ્તુ કામગીરી થઈ રહી છે.
હમ
અને ધીરે ધીરે જે તમે બે હજાર ચૌદમાં પણ તમે કહ્યું હતું, બે હજાર ઓગણીસમાં પણ તમે કહ્યું હતું, એ વચનોની વાત તો અત્યારે કરવાની જ નહીં, મેનિફેસ્ટો પર તમે ચર્ચા કરવાની નહીં, મુદ્દા આધારિત વાત કરવાની નહીં.
હમ
અને જ્યારે જુઓ ત્યારે તમે માત્ર નફરત ફેલાવાની વાત કરવાની, બીજા લોકોને નીચા દેખાવાની વાત કરવાની, તમે લોકો માટે શું કરવા માંગો છો, તમે શું કર્યું છે એની એકાઉન્ટેબિલિટીની વાત કરવાની.
હમ હમ
એટલે આ અમે વારંવાર કહીએ છીએ, લોકશાહીને ખતમ કરવા માટેનું જે બીડું ઝડપ્યું એ પ્રમાણે ભાજપ વર્તી રહી છે.
તમે વાત કરી કે મેનિફેસ્ટોની વાત નથી થઈ રહી. મોદીજી એવું કહી રહ્યા છે કે જે કોંગ્રેસનો જે મેનિફેસ્ટો છે એ મુસ્લિમ લીગ સાથે સરખાવ્યો.
એટલે આ એકદમ કહેવાય ને નિમ્ન સ્તરનું વાક્ય કહેવાય, અભ્યાસ વગરનું.
હમ
તો જો કે એમ નહીં, કારણ કે એમને જ્યારે બોલતા હોય ત્યારે એમની આખી ટીમ એમને બ્રીફ કરતી હોય કે શું બોલવું, કેવી રીતે બોલવું, ક્યાં બોલવું.
હમ
એટલે અને સારા વક્તા પણ છે, એમાં કોઈ ખોટી નથી. પણ આ વાત એ છે કે આખી વાતમાં કોંગ્રેસના સન્માનીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજીએ પત્ર લખીને એમને મેનિફેસ્ટો મોકલી આપ્યો કે આ મેનિફેસ્ટોના અડતાલીસ પાના છે, આખે આખા પાનામાં તમે આ વિગત ક્યાં લખેલી હોય તો અમને બતાવો.
હમ હમ
ખાલી પોતે જ જુઠ્ઠું બોલવાનું, પોતે જ એ વાતનું ખંડન કરવાનું, પોતે જ એ વાતની બડાઈ ચડીને કહેવાની, એટલે એ દર્શાવે છે કે તમે આખા મેનિફેસ્ટોમાં ક્યાંય કોઈ બીજી વસ્તુ તમે જોઈ નહીં જે સારી દેશને આગળ લઈ જાય, દેશ ભારત નિર્માણની વાત જે આવતી હોય એ વાત તમે ક્યાં દેખાય નહીં. અને તમને જે તમે ખરેખર ભૂતકાળમાં આ એ જ લોકો છે જે મુસ્લિમ લીગ સાથે બનારસ પશ્ચિમ બંગાળમાં સરકાર બનાવતા હતા, એટલે એમને વારંવાર પાકિસ્તાનને આ બધું યાદ આવે એ સ્વાભાવિક વાત છે, કારણ કે ભૂતકાળમાં એમને આ લોકો બે ભાગલા ભારતના કરવા માટેનું જે પહેલું પ્રસ્તાવ જ્યાં આવ્યો હતો એમાં શ્યામાપ્રસાદ મુખર્જી ત્યાં હતા, તેમ છતાં એમને કોઈ વિરોધ નહોતો કર્યો.
હમ હમ હમ
અને આ ભાજપ આ ભાજપના જ લોકો, ભાજપના આગેવાન નેતા લોકો એ સરકારના ભાગીદાર રહ્યા, તેમ છતાં ત્યાં હરફ ના ઉચ્ચાર્યો.
શ્યામા
એટલે એમને પાકિસ્તાન યાદ આવે બધું થાય, પણ ઇલેક્શન સમયે તો ખરેખર મુદ્દાથી વાત કરવી જોઈતી હતી એમને.
હમ.